છત્રીસ ગામ લેઉવા પાટીદાર સમાજનો અઠ્યાવીસમો સમૂહ લગ્ન યોજવાની તૈયારીઓ પૂરજોશમાં. છત્રીસ ગામ લેઉવા પાટીદાર સમાજનો અઠ્યાવીસમો સમૂહ લગ્ન પ્રસંગ ગાંધીનગર જિલ્લાના લીંબડિયા ગામે યોજાવા જઈ રહ્યો છે, જે સંદર્ભે લીંબડિયા નાથા બાપાની વાડી ખાતે બેઠકનું આયોજન કરાયું હતું. બેઠક લીંબડિયા ગામના પટેલ જસુભાઈ ધનાભાઈના અધ્યક્ષ સ્થાને યોજાઈ. બેઠકમાં સ્થળ અને પાર્કિંગ તેમજ અન્ય આયોજનની સમીક્ષા કરાઈ હતી. લીંબડિયાના સરપંચ અને સમૂહ લગ્નના પ્રમુખ પટેલ હિતેશભાઈ કનુભાઈ, છત્રીસ ગામ લેવા પાટીદાર સમાજના પ્રમુખ પટેલ અમૃતભાઈ ઈશ્વરભાઈ બુડાસણ, બેઠક અધ્યક્ષ પટેલ જસુભાઈ ધનાભાઈ તેમજ અન્ય હોદ્દેદારો દ્વારા પ્રસંગને અનુરૂપ પ્રવચન કરાયું હતું અને છત્રીસ ગામ લેવા પાટીદાર સમાજનું ભુડાસણ ખાતે બની રહેલ નવીન વાડીના સંકુલ માટે ફાળો એકત્રિત કરવા વિશે ચર્ચા કરાઈ. સમાજવાડીના સંકુલ માટે પાલૈયા ગામના ગ્રામજનો દ્વારા ઉદાર હાથે ફાળો આપવામાં આવ્યો છે. અત્યાર સુધીમાં અગિયાર લાખ નેવ્યાસી હજાર જેટલો ફાળો નોંધાવી પાલૈયા ગ્રામ અગ્રેસર રહ્યું છે. હજુ પણ અવિરતપણે ફાળો ગ્રામજનો નોંધાવી રહ્યા છે. તેમજ સમૂહ લગ્નમાં પણ યુગલોને ભેટ અને રોકડ રકમનો પ્રવાહ ચાલુ છે. પટેલ શંકરભાઈ દેહાભાઈએ દરેક યુગલને ત્રીસ ગ્રામ ચાંદીના સિક્કા આપવાની જાહેરાત કરી છે. તેમજ આગામી અહેવાલ મુજબ અન્ય ભેટ અને રોકડ રકમ આપવાની જાહેરાત કરાઈ છે. સમાજના દરેક પરિવાર દ્વારા કન્યાદાનમાં રોકડ રકમ અને ભેટ આપવા માટે સમાજના અગ્રણીઓ દ્વારા અપીલ કરાઈ છે. લીવ ગામના પટેલ નારાયણભાઈ ચિમનભાઈ બાંધકામ મંત્રીએ પણ જેના માતા પિતા હયાત ન હોય તેવા યુગલોને રૂપિયા એકવીસ હજાર રોકડ આપવાની જાહેરાત કરી. અત્યાર સુધીની યુગલોની સંખ્યા બાવીસ છે, હજુ પણ નોંધણી ચાલુ છે. બેઠકમાં બેઠકના પ્રમુખ, સમાજના પ્રમુખ, મંત્રી, ખજાનચી, ઉપપ્રમુખો, સમૂહ લગ્ન પ્રમુખ, બાંધકામ પ્રમુખ તેમજ વલાદ અને લીંબડિયાના અગ્રણીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.